કાકા, હું શું કહું છું, તમે છે ને આ વખતે ચૂંટણી ફોર્મ ભરાઈ જ નાખો. બટી ફોર્મ તો હમણાં ભરાવા પું, એના માટે વોટ દુએ વોટ. અરે કાકા, વોટની શું ચિંતા કરો, વોટ તો આપણે ખૂબ લાવી જઈશું. હા, અરે પણ નબળા પેલો તું જ મને વોટ આલે એમ નથી, બીજે ચોથી આલવાના છે. અરે કાકા, તમે હાવ મારી ઇજ્જત કાઢો છો. નોટ આલો નોટ તો વોટ આવે. મારા એક વોટથી તમે જીતી જવાના છો તો મારા ચાઇના વાળા બૂટની હરાજી બોલાવી નાખો આપણે. અરે કાકા, બૂટની હરાજીઓથી તો ચૂંટણીઓ ન લડાય. તો બૂટ ભેળા ભેળા છે ને આપણે જાપાનના મોદાની બોલાવી નાખો. અરે કાકા, આ તમે બૂટની ને મોદાની વાત મેલો, હું શું કહું કાકા, આપણે ઓલો રોડ ટચ બંગલો પડ્યો ને એમાં અમને કોઈ રહેતો નથી, એ હબીડી મારો. એ તારી વાત હાચી, પણ હું સવારે હારી દઉં તો મારો એકનો એક બંગલો થઈ જતો રહે ને. અરે કાકા, આપણે ઓલો પાડોશી ગોમનો રમકુડો રહ્યો ને, એને ફોર્મ ભરાયો પોસે, અને તમે તો મળદ આદમી છો. એ રમકુડે ફોર્મ ભરાયો પો, અને હું રમકુડાથી કોઈ એમ તેમ છો તો તાર પ્રચાર ચાલુ કરી દે, હું હમણાં જ ફોર્મ ભરાઈને આવું રહો. વાય સારું, તો તમે તો ને નિશાન હેર તો રાખ દો પાછો હોય, અને હું પ્રચાર ચાલુ કરી નાખું, પોતાને ફોન ચાલુ કરી નાખો, હબડીયા બોલાવતા. હા સર, ત્રણ ફોર્મ ભરાયા છે. એક છે રમકુભાઈ, ફમકુભાઈ અને ટમકુભાઈ. હા જી સર. એ નમસ્કાર સાહેબ. કાકા, ડોશીના મરણનો દાખલો ત્યાં બારીએ મળશે. શું વાત કરો સાહેબ, મારી ડોશી તો હજી બે જેવી ઊભી છે. ફોર્મ ભરવાનું છે? કાકા, શાનું ફોર્મ ભરાવાનું? પાક નિષ્ફળનું કે જમી ધોવાણું? ઈ ફોર્મ ની, મારે ચૂંટણીનું ફોર્મ ભરવાનું છે. તો કાકા, તમે ફોર્મ ભરવા માટે એકલા જ આવ્યો છો? હોય સાહેબ, હું એકલો જ આવ્યો છું. ગોમવાળા હમણાં ક્ષેત્રમાં કોમ છે થોડા નબળા, કોઈ ભેગા જ નથી આવતા. તો કાકા, તમારું નામ શું લખું? નામમાં તો રૂડાભાઈ લખો. હા, અને નિશાનમાં કાગડો છે તમારે? હા. હાડી ગયો નસીબ આડિયા જેવો છે.
હલો સુંદરિયા, હું શું કહું છું, જોનથી વાત સાંભળતું. આ વખતે માર કાકો ચૂંટણી ઊભા રહ્યા છે, ફોરમ ભરાયો છે, તારે વોટ આલવાનો છે હો, અને બધે પાછો પ્રચાર કરવાનો છે. હોય
બટી ભેગા ભેગો કર્યા પો આપણે હાડિયાનું નિશાન છે, હાડિયો હાડિયો.
હે, હાડિયાનું નિશાન? લે લે લે, ઉભો રહે, હબળે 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 હબળે, હાડિયાનું નિશાન છે પાછો હાડિયાનો. હોય તો ચમ કાકા હાડિયાનું નિશાન રાખ્યું? મેં તો મને તો કીધું હેરથું નિશાન રાખ દો. અરે બટી, હાડિયા નિશાન તો શનિદેવનું નિશાન કહેવાય,
બીજું કોઈ નિશાન જ નતું. હાડિયા છે આપણા ઘરે શું હાડિયા છે?
તો બટી આપણે પ્રચાર ચાલુ છે, પ્રચાર કરવા પણ વોટ આવશે ને આપણે? તમારો બા વોટ આલ છે લુખે પ્રચારે? કોઈને બીડી ખાવાનું પૂછ્યું તમે? મસ્ત દુએ ખવડાવવું પડે, ખવડાવવું તો વોટ આવે. આ તો કરો
તો એક કામ કર ને, આપણે બધા સાન ગોઠિયા ખવડાવવા પા.
ચાલ ગોઠિયા નહીં કાકા, હું શું કહું છું, આપણે ગરમી પડે છે જુઓ, શાક રોટલી અને કેરીનો રો રાખો પો આપણે. જેમ ઓલા રોના ગ્લાસ ઉપડે છે ને એમ વોટ આવશે બેઠો આપણે. હા, અરે વોટ આલે ઠીક ટકા, મારો બેટો મને ભિખારી કરવાનો છે. હા હા, એમ રાખો એમ. એ મારા બેટા મારા હારા ગ્લાસે ગ્લાસે ટેહડે છે. એ ઓછો પીઓ તમારો બા, ઓછો પીઓ, ઉઠાડી મારશો તમારા બાને, ઉઠાડી મારશો, મારો ખાઈ જા બધા. કાકા કેટલા વોટ આયા તમારે?
બટી એક વોટ આવ્યો આપણે રોકડો એક વોટ.
હા તો કુ કાકા, એક વોટ છે ને એ મારો છે, મેં કર્યું વોટ તમને.
નબળા ચૂપ થા, એક વોટ તાર બાઈએ કર્યો છે.
કાકા એમાં એવું હતું ને, ઉલ્યો આવ્યો માર પાસે, મને એક ઠંડન બાટલી આલી અને મને એમ કીધું કે છે ને કાગડા ઉપર કરશે ને તો બટન કાળું થશે પૂ, મેલું થશે પૂ, અહીંયા દેવાનું. એટલે મેં અહીંયા આલ્યો તો કાકા. હા શું કહું?
નબળી મારે બેટે મને એવું કીધું તો મને કેવું થશે મારે બેટે ચોલ ન રાખો, મારું બધું બંગલાવી થાય આપો.
ખતમ, bye bye, tata, good bye, ગયા.